અને અકસ્માત બાદ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી જે બાદ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને થાઇલેન્ડના ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર સુરિયા ઝુંગરુ કીટે આ ઘટનાની પુષ્ટિ કરી છે તેણે જણાવ્યું છે કે બસમાં લગભગ ચુમ્માલીસ લોકો સવાર હતા અને ઓગણીસ લોકો કોઈ રીતે બસમાંથી બહાર નીકળવામાં સફળ રહ્યા હતા અને બાકીના આગમાં ફસાઈ ગયા હતા જેમને બચાવી શકાયા નથી બસમાં સવાર લોકો સેન્ટ્રલ ઉથાઈ થાની પ્રાંતથી બેંગકોકની રાજધાની અથોઈ થામામાં જે સ્કૂલ માટે જઈ રહ્યા હતા રાજધાનીની ઉત્તરીય ઉપનગર પાથુમાં પ્રાંતમાં એક હૃદય દ્રાવક અકસ્માત થયો હતો અને જણાવવામાં આવી રહ્યું છે કે બપોરે બસમાં અચાનક આગ લાગી હતી જોકે ગૃહમંત્રી અનુતિન ચરણ વિરૂપ સ્કૂલે જે સ્પષ્ટતા કરી હતી કે હજુ એ કહી શકાય તેમ નથી કે કેટલા લોકોના મોત થયા છે હાલ પોલીસ પણ તપાસ કરી રહી છે તો હાલ માટે આટલું જ મળીશું ની વેબડેટ સાથે જો તમને અમારો વિડિયો પસંદ આવતો હોય તો વિડિયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઈકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે